હલો હલો બાપુ, મારે પતંગ લેવા હાલો, ઉતરાયણ આવી છે, ઉતરાયણ બાપુ. હાલો હાલો, જો વીસ રૂપિયાનો પંજો, પાંચ રૂપિયાનો પંજો, દસ રૂપિયાનો પંજો, હાલો માડી લેવા હાલો. નાના છોકરા, મોટા છોકરા, આદમી બધા હાલો બાપુ હાલો. થોડાક જ પંજા રહ્યા છે, જલ્દી હાલો. એ હાલો બધા ટેણીઓને હાલો લઈને આવો, મોકલો મોકલો જલ્દી હાલો. હવે આ કોઈ પતંગ લેવા જ નથી આવતો માડી. હવે મારે ભાવ ઘટાડવો પડશે. હવે બધા આવીને અલગ અલગ જ ભાવ કેવો છે. આ આટલો બધો ભાવ કોઈને પોહાતો નથી લાગતો. આમ મોંઘવારીમાં એવું લાગે છે, પોહાતો નથી લાગતો. હવે ભાવ ઘટાડવો પડશે. એ કોક લેવા હાલો હાલો, ઘટી ગયો ભાવ, જલ્દી હાલો હાલો બાપુ, હાલો હાલો લેવા બાપુ, હાલો હલો. પંજો છે, પંજો છે, મફતના ભાવમાં હાલો, મફતના ભાવમાં હાલો, જલ્દી લઈ જાવ હાલો. પાંચ રૂપિયા, પાંચ રૂપિયા, પાંચ રૂપિયા, પાંચ નો પંજો, પાંચ નો પંજો, પાંચ નો પંજો, પાંચ ના બે પંજા લઈ જાઓ, પાંચ ના બે પૈસા લો. હલો હલો, પાંચ ના બે પંજા. એ સાહેબ હાલો હાલો, એ ભાઈ હાલો હાલો, એ હાલો હાલો, એ હાલો પતંગ લેવા,
એટલે અહીંયા તો પતંગ વેચે છે, અમે મારે પતંગ તો લેવાના છે ઉત્તરાયણના, લઈ લઉં ને આયાથી ને જ લઉં હાલ ને.
પતંગ લઈ જાઓ, પતંગ લઈ જાઓ બાપા, હારા પતંગ.
આ પંજાનો શું ભાવ છે?
આ પંજાના પાંચ રૂપિયા, પાંચ રૂપિયા, આના સાત રૂપિયા, આના દસ રૂપિયા.
આનો આનો ત્રણેયના કેમ અલગ? બધા હરખા તો છે
એટલે સગે એની ઉપર જોવાનું હોય બા, સગે ઉપર જોવાનું હોય. દસ રૂપિયા પંજો લઈ જાવ, ઉપર સગે જ હારા મારો સગે, પતંગ પવન ન હોય તોય સગે.
બધા. પવન વગર તો મારા સુધી મેં કોઈ પતંગ નથી સગ્યા.
એટલે પગાર પવન ન હોય ને તોય સગે. આમાં તો તમે લઈ જાઓ, હવે લઈ જાઓ હાલો. તમ તારે વીસ રૂપિયા, દસ રૂપિયા, પાંચ રૂપિયા તો મફતમાં બધે લઈ જાય. નો આવે તો
નો સગે તો તો મારે
નો સગે તો તમે પાછા લઈ જજો, તમ તારે બીજી વખત લઈ જવાના.
પણ તો બીજી વખત હું પૈસા નહીં ભરવા, પેલી વખત પેલા ટ્રાય મારવા લઈ.
પહેલી વખત એક વખત લઈ જાઓ, બીજી વખત નો ગમે તો તમ તારે નહીં આવતા.
આ તો એક આ પંજો ટ્રાય મારવા લેતો જાઉં છું હાથ વાળો, અને એક આ પાંચ વાળો લેતો જાઉં.
હા લઈ જાઓ હાલો. હા ઓકે હાલો,
હું કહું મારે દસ વાળો હતો ને જોતો તો એ ટ્રાય મારવા લેતો જાઉં.
એ અત્યારે બે લઈ જાઓ, એવું લાગે તો ત્રીજો તમ તારે લઈ જજો.
એવું નહીં, પણ ત્રણે હું ટ્રાય મારી લઉં તો મને ખબર પડે કે પાંચ વાળા હારે સગે, હાથ વાળા સગે છે કે દસ વાળા હારે સગે.
હા તો વાંધો, ત્રણે લઈ જાઓ તો ત્રણે લઈ જાઓ. હાલો આપણે દુકાન નો ખોલા માલ કરી વેચી જ નાખ્યો બધો.
હા તો વાંધો નહીં.
પૈસા કાકા
પૈસા તો તમે આપણે હમણાં તો વાત થઈ આપણે. હા
એવું ન હોય, પૈસા દેવા પડે પછી તમ તાર બીજી વખત લેવા.
તો નો સગે બસ તમે મને ફ્રોડ કરી વયા જવાય તો
ના ના, પૈસા તો દેવા જ પડે, પૈસા તો જોઈએ જ મારે ભાઈ.
તો આજે તમારા પતંગ તમને મુબારક.
કાંઈ નહીં, વાંધો નહીં, બીજા જોતા લઈ જજો બસ. આવજો આવજો આવજો, હલો જલ્દી હલો.
લ્યો તમારા પતંગ તમને મુબારક. કઈ જોતા નથી તમારે એક સ્ટોલ ઉપર કઈ બાંધ્યું નથી, લ્યો અમારે.
અરે સાહેબ એવું ન હોય, આપણે મારે આખો આ દર વર્ષે હું અહીંયા જ બેહું છું આ જગ્યાએ.
હા હા વાંધો નહીં.
હાલો બાપા લઈ જાઓ, હાલો પાંચ રૂપિયા, દસ રૂપિયા, પંદર રૂપિયા, વીસ રૂપિયા, પચીસ રૂપિયા, હાલો આવો જાઓ, હાલો જલ્દી આવો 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 સાહેબ, આવો આવો, લઈ લે પાંચ રૂપિયા, દસ રૂપિયા, વીસ રૂપિયા, આવો આવો શેઠ આવો, બેસો બેસો, લ્યો લઈ લો. હમણાં ઉતરાયણ આવે છે, લ્યો છોકરા વાટો લઈ જાઓ, છોકરા વાટો, મમ્મી પપ્પા આટો લઈ જાઓ, હલો લઈ લો લઈ લો. કયો લેવો સાહેબ?
આ કેટલાનું?
આ પાંચ રૂપિયા, આ દસ રૂપિયા, આ વીસ રૂપિયા, લઈ લો લઈ લો લઈ લો, કયો ગમે છે?
હા
આ વીસ વાળો લઈ લો સાહેબ, વીસ વાળો મસ્ત મસ્ત પંજો છે, લ્યો. વીસ ના ચાર, વીસ ના ચાર, વીસ ના ચાર, વીસ ના ચાર, લઈ લો લઈ લો.
અને સમજો કહેવાય.
પંજો જ કહેવાય, વીસ ના ચાર ને પંજો જ કહેવાય. લઈ લો લઈ લો લઈ લો, હારો છે હારો છે, લઈ લો લઈ લો, બીજો આ લઈ લો, લઈ લો ને.
ના ના, એ કાંઈ લેવાનું.
એ સાહેબ લઈ લો. એ લાવ એ સાહેબ, કેવા માણસો હશે સાહેબ, આ કોઈ લેતું નથી. ચાર દેવી છે તોય કોઈ નથી લેતું, પાંચ દેવી તોય કોઈ નથી લેતું. ઓલા ભાઈને મફતમાં જોઈએ છે. શું કરું મારે હવે આમાં? ઉતરાયણ વહી જાહે.
હારો થોડાક સસ્તા કરજો ને તો જ આપણે લેવા, બાકી આપણે મોંઘામાં કઈ ગોદો ખાવાનો થતો.
હાલો એટલે આવા ને સાહેબ, પૈસા લઈ લે લઈને આવ્યા છો તમે?
થોડાક સસ્તા કરજે તો લઈ લો. આ કેટલા વાળો હતો?
આ પાંચ રૂપિયા અઢીમાં સાહેબ એટલો બધો નથી આવતો સાહેબ મારે.
અઢીમાં કરી દે. તો ત્રણમાં ત્રણ ત્રણ છેલ્લા.
એ ચાર રૂપિયા ચાર રૂપિયા રાખો તમારે નહીં, મારા ચાર રૂપિયા રાખો બે ના.
તમારું નહીં મારું નહીં, સાડા ત્રણ.
એટલે સાહેબ સાડા ત્રણ પચાસ પૈસા તમારી પાસે છૂટાય છે?
મારે પાસે બધું છે, તો તમે જાઓ તો હું કામ આપણે જૂના.
હા, સાત રૂપિયા અને આ દસ રૂપિયા.
હા હા હા, સાત રૂપિયા છે.
હા
આના ત્રણ કરજો.
અરે સાહેબ હાથ ના ત્રણ થોડા કરે, છ એક રૂપિયા ઓછો રાખો, છ લઈ લે, છ રૂપિયા લઈ લ્યો.
છ નહીં, પાંચ જ તે આપણે બોલો.
કાંઈ નહીં, હારો હાલો માન હાલો બસ. હવે આ આ દસ વાળો છે
હા બરોબર. એના આપણે આઠમાં લેવો છે.
આઠમાં. હા હારો હાલો આઠમાં આપ્યો. હાલો હાલો.
હાલો ટોટલ કરો બધા.
હા આઠ આઠ અને કેટલા આના? ચાર, બાર રૂપિયા.
ચાર
બાર ને સાડા ત્રણ કેટલા થાય?
કેટલા થાય?
સાડા પંદર રૂપિયા થાય. સાડા પંદર રૂપિયા મને છૂટા આપો.
હા
હાલો કાકા, એટલે બધું લઈ જા તમે. હાલો સાડા પંદર રૂપિયા છૂટા તો હો સાહેબ, મારા પાસે છૂટા નથી, હમણાં વેપાર નથી, વીસ રૂપિયા છે મારા પાસે.
હા તો વીસ તમારી પાસે જાઓ, વીસ રાખો. હાલો હા
વીમાં બધા લઈ જાઓ. હા સાહેબ તમારા હારો, તમારા છોકરા બહુ મોટા થાય, લઈ જાઓ લઈ જાઓ. હાલ્યો હાલ્યો.
એક કામ કરો, મેં તમને વીસ રૂપિયા આપ્યા ને, આજે આ બધા તમે રાખો, ત્રણ પતંગ હું લઈ જાઉં છું, વીસ રૂપિયા તમે રાખો.
હા હા બીજા નથી જોતા સાહેબ પાછા?
ના ના,
વાહ દા સાહેબ, આવાજ અમારે બધાને આવે ગ્રાહક, આવાજ ગ્રાહક મળે અમને. આજે તો સારો વેપાર થઈ ગયો છે. આવા હારા સેટ દરરોજ મળે તો બહુ આપણે વેપાર થાય. એ સાહેબ લેવા હાલો ને, એ સાહેબ હાલો ને, હાલો હલો હલો લઈ જાઓ સાહેબ, લઈ જાઓ. વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા. આવો સાહેબ, હાલો આવો. એ આવો આવો સાહેબ, હાલો હાલો લઈ જા પતંગ, લઈ જા પતંગ, લઈ જા, મસ્ત છે હારા મારા સગે પતંગ જબરદસ્ત. વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા લઈ જાઓ સાહેબ, લઈ લો લઈ લો, હારા પતંગ છે. કયો લેવો સાહેબ, કયો કયો લેવો બોલો, કેટલાના લેવા છે?
એસી ના લેવાના.
એસી રૂપિયાના લઈ જાઓ લઈ જાઓ, હાલો ત્રણે લઈ જાઓ, હાલો બધા થઈને એસી ના લઈ જાઓ. હાલો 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 આ બે થઈને એસી લઈ જાઓ, હાલો લઈ જાઓ લઈ જાઓ, હારા મારો છે, લઈ જાઓ, હાલો બે થઈને એસી. હાલો.
કોને ભાવ ચૂકવો છો?
અરે સાહેબ જીપ કાતો નથી, સસ્તો છે ભાવ, આ હારા મારો ભાવ છે. સિંગલ ના એક પીસ ના વીસ રૂપિયા કઉ છું, અને તોય તમને સસ્તા આપ્યા મેં, એમ કઉ છું સાહેબ.
સારું લાવો.
હાલો જલ્દી લઈ જાઓ, હારા મારો છે જો. બધા છેલ્લો છે, લઈ જાઓ સાહેબ, સો રૂપિયાના બધા દઈ દઉં. લઈ જા લઈ જા ને સાહેબ, હારા છો, લઈ જા લઈ જા. અરે સાહેબ સગી જાઓ બાપુ.
હાલે સાહેબ, આ લઈ લો ને, વીસ રૂપિયા છેલ્લા છે. એ સાહેબ લઈ લ્યો ને, બીજા કોકને મોકલજો, ગ્રાહકને મોકલજો. હલો હલો જલ્દી આવો, છેલ્લો પંજો છે બાપો, છેલ્લો પંજો. હલો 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 જલ્દી આવો, હલો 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 જલ્દી, હલો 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 સાહેબ આવો આવો સાહેબ લઈ જા, આવો આવો સાહેબ લઈ જા, લઈ જા. વીસ રૂપિયાના પંજો, વીસ રૂપિયાના પંજો, વીસ રૂપિયાના લઈ જા, લઈ જા.
કેટલા?
વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા લઈ જા, લઈ જા, લઈ જા ને. હા અરે પૈસા લઈ જા, લઈ જા.
આપો.
વીસ રૂપિયા છે ખાલી, વીસ રૂપિયા, વીસ રૂપિયા લઈ જા. મસ્ત મસ્ત પંજો છે, મસ્ત પંજો છે, લે લે લઈ લે લે.
જોવા તો દ્યો. આ એક ફાટેલો છે.
એટલે વાંધો નહીં સાહેબ, એમાં હાલે વાંધો નહીં. વીસ હાલો હાલો લઈ જાઓ, લઈ જાઓ, એવું ન કરવાનું.
એ અમે નો વગાડ.
હાલો લઈ જાઓ, લઈ જાઓ, જલ્દી લાવો, જલ્દી લાવો પૈસા. હાલો છૂટા છે. હાલો આવજો આવજો, પાછા આવતા વર્ષે પાછા આવજો લેવા.
હા હા હા.
આવજો આવજો. હાલો આજે તો બોણી હારી થઈ ગઈ છે. હવે આ છોકરાને બધાને પણ મસ્ત પતંગ પતંગ લઈ દેવું, હારા હારા ખાવાનું લઈ દેવું. આ ઉતરાયણ મસ્ત ગઈ હારા અમારી બાપુ.
ઓ ભાઈ, પંજો ક્યાંથી લઈ આવ્યો?
આ આપણો ઓલો ધાબા પર એક બેઠો છે ને યાર.
હું ક્યાંથી લાવ્યો? તું
હું ક્યાંથી ને લેવો?
તને કેટલા આપ્યો?
પચીસ.
તને
મને ત્રીસ.
મને સાડી નો આપ્યો.
હલો એને મારી.
એ તો લૂંટે જ છે.
હાલ આ વખતે તો મારી નાખવાનો.
હાલો આ તો
એ એ ઓય, શું કહીશો?
ઓય, શું કહેશો?
તમને એને લૂંટા એને
કેમ સાહેબ આવ્યો?
આને ત્રીસ નો, મને ચાલીસ નો.
મને ત્રીસ નો. નહીં નહીં, મને પચીસ નો, આને ત્રીસ નો, આને ચાલીસ નો.
એટલે સાહેબ બધા ગરા ગરા અલગ હોય એટલે તમને દેવો પડે ને મારે. કોકને સસ્તું જોતું હોય, કોકને મોંઘું જોતું હોય.
એવું ન હોય.
મારો આને મારો મારો.
સાહેબ મને લેવા દ્યો. સાહેબ. આવો આવો આવો.